ક્યારેક છે ને, કોઈ નાના ગામની એક સાદી પરંપરા પણ આપણને સમુદાયની અસલી તાકાત શું હોય એના વિશે ઘણું બધું શીખવી જાય છે. તો આજે આપણે એવા જ એક ગામ ઉસરડની સફર કરવાના છીએ અને ત્યાં ઉજવાતા એક ખાસ વાર્ષિક પ્રસંગ દ્વારા એ સમજવાની કોશિશ કરીશું કે શ્રદ્ધા અને એકતાનું બંધન કેવું અતૂટ હોઈ શકે છે. બસ આટલું જ. આ સુંદર પંક્તિઓથી જ આપણી વાતની શરૂઆત થાય છે. ખરેખર આટલા અમથા શબ્દોમાં જ આ ગામની આખી સાદગી અને એનું ઊંડાણ બધું જ જાણે કે સામે આવી જાય છે. તો ચાલો સૌથી પહેલાં એ જાણીએ કે આ ગામ છે કેવું અને ત્યાં કોણ રહે છે. કારણ કે સાચું કહું તો કોઈપણ જગ્યાની અસલી ઓળખ તો તેના વાતાવરણ અને તેના લોકોથી જ થતી હોય છે, ખરો ને? તો આ ઉસરડ ગામ આવ્યું ક્યાં? એ છે આપણા ગુજરાતના ભાવનગર જિલ્લામાં, સિહોર તાલુકાની અંદર. સૌરાષ્ટ્રની સાંસ્કૃતિક ધરતી પર વસેલું આ ગામ, એટલે જ એની એક આગવી ઓળખ છે. પણ કોઈપણ ગામની અસલી તાકાત તો ત્યાંના લોકોમાં હોય છે અને ઉસરડના લોકોની વાત જ કંઈક અલગ છે. અહીંયા છે ને અલગ અલગ સમાજના લોકો એકદમ હળીમળીને રહે છે. કોઈ ખેતી કરે છે, કોઈનો પોતાનો વ્યવસાય છે, તો કોઈ નોકરી કરે છે. અને આ જ વિવિધતા ગામને ધબકતું અને મજબૂત રાખે છે. સારું, તો આપણે ગામ અને તેના લોકોને તો ઓળખ્યા, પણ આ ગામનો આત્મા ક્યાં વસે છે? ચાલો હવે સીધા ઉસરડના આધ્યાત્મિક હૃદયમાં જ એક નજર નાખીએ. જોઈએ કે એવા કયા શ્રદ્ધાના કેન્દ્રો છે જે આખા ગામને એક તાંતણે બાંધી રાખે છે. અને એના કેન્દ્રમાં છે સંત શ્રી જયરામ બાપાનો આશ્રમ. જો, આ ખાલી એક બિલ્ડિંગ નથી. ઉસરડના લોકો માટે તો આ શ્રદ્ધા, શાંતિ અને સાચા માર્ગદર્શનનું એક જીવંત કેન્દ્ર છે. ગામનું આખું ભક્તિમય જીવન જાણે આ આશ્રમની આસપાસ જ વણાયેલું છે. અને વાત અહીં જ નથી અટકતી. આશ્રમ સિવાય પણ અહીં શ્રદ્ધા અને સેવાની ધૂણી દખે છે. અહીં કામધેનુ ગૌશાળા છે, જ્યાં ગાયોની નિસ્વાર્થ સેવા થાય છે, જે જીવદયાનું ઉત્તમ ઉદાહરણ છે. અને સાથે જ ઠાકોરજી ભગવાન અને શંકર ભગવાનના મંદિરો પણ છે, જે ગામની શ્રદ્ધાને સતત જીવંત રાખે છે. હવે આ બધી આધ્યાત્મિકતા અને સેવાની ભાવના એ વર્ષમાં એકવાર એક મોટા ભવ્ય પ્રસંગનું રૂપ લે છે અને એ જ છે આપણી આખી વાતનો મુખ્ય હિસ્સો. હવે આપણે એક ખાસ અવસર વિશે વાત કરીશું જે આ ગામના આધ્યાત્મિક વારસાની પરાકાષ્ઠા છે. એકસો સોળ. વિચારો તો ખરા, આ માત્ર એક આંકડો નથી હો, આ તો એક જીવતો જાગતો વારસો છે. પેઢી દર પેઢીએ ચાલી આવતી શ્રદ્ધા અને સમર્પણની એક અતૂટ કહાણી છે. કોઈ પરંપરા આટલા લાંબા સમય સુધી ટકે એ જ એના ઊંડા મૂળનો સૌથી મોટો પુરાવો છે. તો આ એ જ પવિત્ર અવસર છે, સંત શિરોમણી શ્રી જયરામ બાપાનો એકસો સોળમો પુણ્યતિથિ મહોત્સવ. તારીખ પણ નોંધી લઈએ, છ ફેબ્રુઆરી બે હજાર શુક્રવાર. અને આનું આયોજન કર્યું છે જયરામ બાપા ઉત્સવ મંડળે. અને આ આમંત્રણની એક ખાસ વાત એ છે કે એમાં કેટલો ઊંડો ભાવ છુપાયેલો છે. શ્રી ગણેશથી માંડીને ખોડિયારમાં અને કબીર સાહેબ સુધી સૌનું સ્મરણ કરીને આયોજકો દરેક શ્રદ્ધાળુને દિલથી આવકારી રહ્યા છે. તો જે ભક્ત ત્યાં જાય એમને કેવો અનુભવ થાય? બહુ જ સાદું, પણ દિલને સ્પર્શી જાય એવું. બધા સાથે મળીને ભજન કીર્તનમાં ડૂબી જાય છે અને પછી એક જ હરોળમાં બેસીને પ્રસાદ લે છે. આ નાની નાની ક્રિયાઓ જ તો સમુદાયના બંધનને વધારે મજબૂત બનાવે છે. તો આ બધી વાતનો મતલબ શું? શું આ ખાલી એક દિવસનો તહેવાર છે? ના, બિલકુલ નહીં. ચાલો હવે એ સમજીએ કે આ એક પ્રસંગ કેવી રીતે આખા ગામની એકતા અને ભાઈચારાની ભાવનાને હંમેશા માટે જીવંત રાખે છે. બસ, આ એક લાઇનમાં જ આખા ગામનો સાર આવી ગયો. અહીંયા લોકો ખાલી સાથે કામ નથી કરતા, પણ જીવનની દરેક ખુશી, દરેક તહેવાર એકબીજા સાથે મળીને ઉજવે છે. અને આને જ તો કહેવાય સાચો સામાજિક સૌહાર્દ. અને અહીંયા જ સૌથી અગત્યની વાત સમજવાની છે. જયરામ બાપાની પુણ્યતિથિ એ એક મુખ્ય વાર્ષિક પ્રસંગ ચોક્કસ છે, પણ એની પાછળની જે એકતાની ભાવના છે ને, એ કોઈ એક દિવસ પૂરતી નથી. ઉસરડમાં આ ભાઈચારો તો રોજિંદી વાત છે, જે આને માત્ર એક ઉત્સવ નહીં, પણ એક જીવંત પરંપરા બનાવે છે. તો આ આખી વાત પરથી એક સવાલ જરૂર થાય. આજકાલના સમયમાં જ્યારે બધું આટલું ઝડપી અને વ્યક્તિગત બની રહ્યું છે, ત્યારે ઉસરડ જેવી પરંપરાઓનું શું કામ? શું ખરેખર આવા સામુદાયિક ઉત્સવો જ એ ગુંદર છે જે આપણા સમાજને વિખેરાતો બચાવીને એકબીજા સાથે જોડી રાખે છે? આ વિચારવા જેવો સવાલ છે.